હા, આજ મોકો મળ્યો સમજો. તારે મારી આ લગ્ન કરવાના જ છે ને,
હા, હું તને પ્રેમ કરું છું. મારે છે ને લગ્ન તારી હારે જ કરવા છે, બીજા કોઈ હારે જ ન કરવા.
તો તું આયા ને આયા બેહી હંતન, બરોબર? બાકી હમણાં હું પાછો.
એટલે તું મને અહીંયા મૂકીને જઈશ?
હા, આ ફાયદો છે, ફાયદો.
એટલે તું પાછો આવવાનો જ છો ને?
હા, તું આયા ના રહી તારા લગ્ન મારી હારે જ કરાવું. બાકી ઓલી જાન આવે ને એટલે નો પતવા.
એ બાકી હું તને જ પ્રેમ કરીશ હે.
હું પૈસા પ્રેમ કર્યું.
મને તું બહુ જ ગમે છે.
હા, હું હા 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 હું તને ગમું જ તે ને. સારું હાલ, તું અહીં હંતાઈને જઈ અને હું જાઉં છું. હો,
મને એમ થાય કે તું મારા પડખે આય ને, એટલે મને એમ થાય તને મૂકવો જ નથી.
હા હા હા, એ પછી પછી હો. તું હા, અહીંયા અહીંયા.
આય બેવું.
અને હું જાઉં છું હો.
એવો ઘાયો ઘા પાછો આવજે હો.
સમજો, અહીંથી ને હલતી નહીં, હું આવું નહીં ત્યાં સુધી.
એવો બોલો, ભલે અહીંયા બેહવાનું થાય, બાકી લગ્ન તો આની હારે જ કરવા છે. હું એને પ્રેમ કરું છું, એ મને બહુ જ ગમે છે, એટલે તો અહીંયા બેહીશ.
બાપુ ગોતો એને ફટાફટ, આપણને મામું બનાવીને ભાગી જાય. હવે કોની હારે ભાગી છે?
બટા મને નથી ખબર, કાલે એની જાન આવે છે, બોલો એ ભાગી ગયો, હવે શા ગઈ છે ઈ?
આ ફૂલડીએ તો હેરાન કર્યા. એક દાન બાપુ હાથમાં આવી જાય, છોકરો ટાંગા ભાંગી નાખે.
હાલ જલ્દી.
ગોતો એને.
બોલો કાંઈ ખરું? થોડી બોલો ભાગી ગયું ઓલી જાડિયાની બોન. કાલી બાપીને જાન આવે. આબરૂ બાપના ગામમાં કાંઈ રહેવાની છે નહીં, બધી આબરૂ હોય તાર. લે આ- એ એ એટલે એટલે તું લે જાડિયાની બોન ને ભાગી નથી લઈ ગયો તું?
હા, કોણ? ના રે ના.
હે એ બાપને બસ ગામમાં તારું જ નામ ફેલાય.
ક્યાં?
હે હમણાં ઓલા નાગર કાકા કહેતા હતા કે મગનું રહ્યો ને જાડિયાની બોન ને કે ભાગીને લઈને વહી ગયો.
શું? એ મારું નામ નતું, આપણને ખબર નથી, આપણે ન જાણતા હો.
એટલે હું નથી કે હું એ એટલે હું નથી કેતો.
આપણે ન જાણતા એમાં ના આપણે.
હે ડાયરમાં કઈક કારું છે. બોલો મારો દીકરો બીતો બીતો જાય તો છે. ઈ હોય મારે શું એટલે જવા.
બાપુ એ આમ જો મને જેવી તેવી ખબર છે, ફૂલડીને છે ને ઓલા મગના હારે લફરું હતું લગભગ,
તો તો તારે મૂર્ખીના પેલા ફટાય ને.
પણ મને એમ કે તમે ખારા થશો એટલે ન કીધું.
હા તો જલ્દી ઘરે જાવ ચાલ.
એ અહીંયા ન જાવ, ઉભા રહ્યો. એ માણ્યો હામો જ આવે તો.
હા પકડીને ઉભો રાખીને.
એ એ ઉભો રે, કામ છે, ઉભો રે, ઉભો રે, કામ છે.
હા, હું ડબલે જાવા.
ક્યાં ગયો તો? હાસુ બોલે?
હા,
મારી બોન ને શ્યાં હંગરે છે? હાસુ બોલી જા, જો બાપના મામ જો આ તેલ સોપડીને ધોકા લાયા હે, ઠાઠું ભાંગી જાય છે.
એમાં હું શું કરું? તમારી બોન ક્યાં હોય મને થોડી ખબર.
તમ તારે આમ જો જી મારી બોન ને ગોત દે ને માગ્યા પૈસા દેવા.
હે,
હા,
બાપ નામ
બાપના હમ, આ મારા બાપના હમ.
મોઢે માગ્યા પૈસા
મોઢે માગ્યા પૈસા.
તો આ ધોતી જોઈલીમાં નાખો. લ્યો, કેટલાક નાખો?
ઈ પેલા તું કે પછી
એ એ જડી જાય, જડી જાય ફાઈનલ.
ફાઈનલ.
પણ આ ધોતી ફેરવી પડે
ધોતી તારી ભરાઈ જાય. બોલ બોલ તું ઈ ગણવા નથી, તું બોલ ફટાફટ. છે ક્યાં?
છે કેટલા ઈ તો કયો.
બે પેટી.
તય બાપ નાગરનું ખજ્યું એની વાહે જ છે અહીંયા બેઠા.
હા એવું છે.
તો આપણે કઈ જાણતા નથી કઈ લેના દેના નહીં હો, તમે તમારી રીતે.
તું તું ને ફંતાડી આવ્યો ને
ના ના ના,
બાપા? હાલો પેલા એને પકડો પછી બધી વાત.
હાલ જલ્દી.
હા મારા દીકરાએ થોતડી ફરી દીધી હો. આ પ્રેમ પ્રેમ તો બધા કેવાના છે કે આના વગર કોઈ ઓળખે નહીં. લાય બે લાખ પૂરા છે ને, ઓછા નસ મુવા ને ગણી લેવા હારા. હા મારા દીકરાએ સૂટા ને બૂટા પણ વૈન વૈન ના બે લાખ નો મેર કેલો દિશો.
એક ખ્યાલ મગના લગ્ન થઈ જાય ને પછી મારે ઉપાધિ નહીં. હમણે આવશે. એ ઘડીક બે.
અરે તારી મને અહીંયા બેઠી તું, અહીંયા ઊભી નહીં થા.
એ ફૂલી બેટા, તું આયા શું કરે?
બાપા ચાલો એને તમે સમજાવો ને, મારું મગજ છે ને ખબર છે ને.
એ બાપુ કાંઈ નહીં, મારે છે ને ઓલા છોકરા લગ્ન નથી કરવા.
તો તારે કીની આ લગ્ન કરવા છે?
ના બાપુ, હું એના લગ્ન નથી કરવાની, મેં કીધું ને.
બસ તો કરવા છે કે નહીં? અરે
મને એક છોકરો ગમી છે.
કોણ છે?
નહીં કહું,
બાપા
નામ દેશ કે ઘાસ લઈ નાખી હરગાઈ દઉં તને હવે.
નહીં કહું બાપુ. હમ
એક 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 કામ કરો, તમે હેને ડબલું લેતા હો, આઈને હરગાઈ દો.
બટા ઘરે લઈ લે, હાલ લઈ લે, હાલ લઈ લે ઘરે. એવું છે
હા
એ ના ના બાપુ, ઓલા મગના.
હમ મગના અરે મારો બેટો આપણને છેતરી ગયો.
મગ નહીં.
તારો બાપ બે લાખ લઈ ગયો અમારી પાસે.
હે
હા તને દેખાડી દી ને કે અહીંયા હંતાડી છે એમ.
હે તમારા પાસે પૈસા લઈ ગયો અને પાછું તમને દેખાડી મને.
હા એને તો હેને નહીં મૂકવું હું.
હાલ બટા એને ઘરે જવું છે આપણે.
બાપા એ મને ખબર છે, પૈસા લઈને ડાયરેક્ટ ન્યા જ ગયો છે. ચાલો જાઉં છું.
આવો જલ્દી.
એક લાખ અઠાણું હજાર ને સો રૂપિયા. એક લાખ અઠાણું હજાર ને
ભાંગી નાખ, ભાંગી નાખ એને.
હાજી જાયતી ભલી થાય તારી.
એ બાજી બે
શેઠિયા અમને શેઠિયા પોતે હંતાડી આવ્યો તો ખોટું બોલ્યો.
બે સાથે
મોહનિયા મને શેઠી કા એમ કરીને મારા બાપુ પાસે પૈસા લઈ લીધા. મોહનિયો
હા લઈ લે તું, અને પ્રેમ કરતી હતી દગાબાજ નીકળ્યો.
ઓય બાપા રે,
મારી નાખું.
બાપા પૈસા દો, પૈસા દો.
મારી નાખશે.
ઢીબી નાખીને.
ઓય બાપા, ઓય બારી, ઓય બાપા, ઓય બારી.
મારા બાપુ માર પેલા માર.
ભૈયા પૈસા નહોતા તારે કા? દઉં દઉં પૈસા હજી.
ના ના, ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
આજ પછી છે ને આના સામું જોયું તો તારા ટાંગા ભાંગી નાખી. બાપા હાલો,
હવે કોઈ બોલાવું જ નહીં.
તારા લીધે આની જાન પાછી.
ઓય બાપા, ઓય બાપા રે,
હાલો.
મારા, ઓય બાપા રે, મારા દીકરા ભાંગી નાખ્યો મને તું. આ હા, લાય અંદર ચોપડ બીજું. આ હા હા, બાપા રે.